Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે ક્યારના ઉઠી ગયા છે, નીરવની વાટ જોઈ છે, આવે પછી નાસ્તો કરે અને ત્યાં સુધી આપણે ઝાપટ ઝુપટ ને એવું બધું કરી નાખે. અને હમણાંથી એવું થાય છે કે આ વિન્ટર હાલે છે ને તો આપણે વિન્ટરના કપડાં પહેરીને તો મને બહુ ગરમી થાય છે. ફૂલ સ્લીવના કપડાં પહેર્યા છે ને તો મને અત્યારે એકલીને ગરમી થાય છે, બીજા બધાને તો ખબર નહીં, પણ મને એવું થાય છે કે બહુ અત્યારે ગરમ વાતાવરણ છે, ખોટા કપડાં મેં આવા પહેરી લીધા શિયાળા. અને છે ને આમ તો હું બહુ ભૂલક્કડ છું. મને છે ને રોજ માથું વળું ત્યારે યાદ આવે કે મારે બદામ પલાળેલી ખાવાની હતી, પણ રાતે હું ઓલવેઝ છે ને બદામ પલાળવાનું ભૂલી જાઉં છું. એટલે આજે પલાળી છે અઠવાડિયા પછી, કારણ કે હું છે ને ડેઈલી ભૂલી જ જાઉં છું. પછી મને યાદ આવે તો મેં કીધું નથી પલાળવી, પણ મેં કીધું લાઈને આજે અત્યારે પલાળી દઉં, સવારે નહીં તો કાંઈ નહીં, રોંઢે કાં તો રાતે આપણે ખાઈ લેવું. તો રસોડામાં હું રસોઈ કરવા માંડું ને ત્યારે સૌથી પહેલું કામ મારું ઈ હોય કે લાઇટર ગોતું, કારણ કે અમે જો હું હોય, મારા અમુક વાર મારા નણંદ દૂધ ગરમ કરતા હોય ટીચકુભાઈ હાટું, અમુક વાર મમ્મી રસોડામાં હોય, તો ત્રણેય છે ને અલગ અલગ જગ્યાએ લાઇટર મૂકે, એટલે ત્રણેયને મને લાગે છે એવી રીતે થતું હશે. તો સૌથી પહેલા તો હું છે લાઇટર ગોતી લઉં. તો લાઇટર તો છે ને કાં તો આ ટ્રોલીમાં હોય અને કાં તો છે ને અહીંયા જો આ ખૂણામાં મૂકેલું હોય છે. આ ટ્રોલીમાં મૂકેલું હોય ને તો બધી વસ્તુ આવી સિલ્વર કલરની જ હોય, કારણ કે અંદર ચમચા અને પછી ચીપીઓ અને ઓલી શું કહેવાય સાણસી ને બધી વસ્તુ હોય ને તો એની હારે આ કલર છે ને ભળી જાય, એટલે છે ને દેખાતું બંધ થઈ જાય છે, એવું થાય છે. પછી બહુ આપણે ખાખા કોળા કરીને તો એ ફાઇનલી જો આપણને લાઇટર મળી ગયું. તો આજ હજી સવા નવ જ થયા છે અને નીરવ હજી ઉઠ્યોય નથી ને આવ્યોય નથી, અને નાસ્તો કરવાનો આપણને બાકી છે. પણ આપણે જો અત્યારમાં છે ને મગભાત મૂકી દઈએ છીએ. મમ્મી કે આજ મગભાત કરવાના છે તો કુકર ચડાવી દો, તો કીધું ભલે મગભાત તો ચડતા થાય ત્યાં સુધી. જો કે અમુક વાર જયારે દાળ ભાત કે એવું કરવાનું હોય ને ત્યારે છે ને અમે કુકર વહેલું જ મૂકી દઈએ, પણ સવા નવ કેટલા વાગે ન મૂકી, સાડા દસ વાગે કાં તો અગિયાર વાગે મૂકી દઈએ. તો મોસ્ટલી જયારે દાળ ભાત બનાવવાના હોય ને ત્યારે જ હું છે ને એક કુકરની અંદર બંને મિક્સ મૂકી દઉં. બાકી મગ ભાત છે ને હું કોઈ દી નથી મૂકતી. પણ મારા મમ્મી એટલે કે મારા સાસુને એવું કેવું છે કે ભાત છે ને કુકરમાં ચડે ને તો બહુ મીઠા લાગે. તો કે મને એવો કઈ ફેર ન ખબર પડે, મને તો ઓહાવેલાય ભાવે ને કુકરનાય ભાવે ને હા ઓલા મિક્સ થઈ ગયા હોય ને બધાય ભાત આપણને તો ભાવે. ટૂંકમાં મને બધાય ભાત ભાવે, એટલે આપણે જો મિક્સ મૂકી છે આજે. ભાતના ડબ્બામાં જો આટલા જ ભાત છે. હવે આપણે અહીંયાથી છે ને આની અંદર બધા ચોખા ઉતારશું અને પછી આપણે ચોખા ઓરશું. તો જો આપણા ભાત છે ને એ ઉતરી ગયા છે અને ઉપર અહીંયા જયારે માળીએ ચડવાનું હોય ને તો મને હવે બહુ બીક લાગે છે, કારણ કે એક તો મારો વજન વધી ગયો છે ને એકવાર પણ ફ્રેક્ચર થઈ ગયું ને એટલે મને બહુ બીક લાગે છે કે હું પડું નહીં ક્યાં. પોણા દસ વાગ્યા છે ને જો નીરવ આવી ગયો છે, એટલે આપણે છે ને ચા મૂકી દીધી છે, એટલે નીરવ બ્રશ ને એવું બધું કરી નાખે ને પછી આપણે છે ને નાસ્તો કરી લેશું. Good morning Nirav.
Good morning, happy new year.
હજી ઊંઘ નથી આવતી ને?
નવ વર્ષમાં નકરી ઊંઘ જ આવે છે.
<laughs> એવું ન હાલે, નવા વર્ષમાં સુસ્તીથી ઉઠવાનું હોય.
સુસ્તીથી ઉઠી ગયા છે. હાલો હાલો ફટાફટ નાસ્તો કરવા.
પેલા નાના હતા ને નીરવ, ત્યારે અમને એવું થતું કે આપણે દિવાળી પછી જે આપણું બેસતું વર્ષ આવે ને એ દિવસે કરીને જે એ આખું વરસ થાય, એટલે એ દિવસે સવારમાં વહેલું ઉઠી જવાનું, નાઈ લેવાનું, નવા કપડાં પહેરવાના, અને એ દિવસે જો રોયા હોય ને તો એવું લાગે અરે મારે તો હવે આખું વરસ રોવું પડે.
હા,
જો કે એમાંથી કાંઈ થતું નહીં. તને એવું થતું કે ન થતું?
એમાં એવું હોય કે જે નવા વર્ષના સ્ટાર્ટિંગમાં જે તમે કરો ને એ આખા વર્ષમાં એવું થાય એવું લોકો કહે છે. તો નવા વર્ષની શરૂઆત આપણે નાસ્તા થઈ જાય એટલે આખું વર્ષ નાસ્તો કરે. અને નાસ્તામાં જો શું છે, ઓહો આટલો આટલું બધું છે?
<laughs> ખાલી ડીશ.
ઓહો પાયલ, આટલું બધું મારે નથી ખાવું.
તો આજે છે ને આપણે રીલ શૂટ કરવાની છે અને કદાચ તો ઉત્તરાયણની જ કરવાની છે જો થાય તો. પણ એમાં એવું છે કે એમાં બધા પ્રોપ્સ ને એવું બધું લેવા પડશે અને જો મને લાગે ફૂલ ટાઈમ મળી રહે ને બધું લેવાનો તો ઉત્તરાયણની રીલ કરશું અને અધરવાઇઝ છે ને બીજી રીલ કરશું ને નીરવ?
બસ તૈયારી તો એવી ચાલે છે કે ઉત્તરાયણની રીલ આજે શૂટ કરી લે, કારણ કે પાછળ ટાઈમ નથી ને પછી આપણે શિમલા મનાલી જવાનું છે. અને પણ ઉત્તરાયણની પ્રિપેરેશન નહીં થાય તો કોઈ બી નોર્મલ રીલ શૂટ કરી લેવું, હે ને જાડુ?
હા, હવે વિચારીએ કે કઈ થાય છે ને કઈ નહીં, બાકી રીલ તો શૂટ કરવાની છે એ તો ફાઇનલ જ છે. તો વાગ્યા છે સાડા અગિયાર ને સૌથી પહેલા જો આપણે ટમેટું નાખીને છે ને મગનું શાક વઘારી નાખશું ને જો તેલ ગરમ થવા મૂકી દીધું છે અને પછી છે ને આપણે આ ગાજરનો સંભારો કરવાનો છે તો ગાજરનો સંભારો કરી નાખ. શાકમાં છે ને આજે કાચા ટમેટા નાખ્યા છે. મમ્મીને હું કહું છું કે મમ્મી છે ને નહીં ચડે ને શાક મારું બગડશે, તો મમ્મી કે એવું ન હોય, શાક ભાવશે. હવે જોઈ ક્યારના ટમેટા છે ને ચડવા મૂક્યા છે પણ ચડતા નથી, કાચા ટાઈપ આવે ને એ ટાઈપના ટમેટા નાખ્યા છે ને. મોસ્ટલી છે ને પાકેલા જ ટમેટા નાખું મોસ્ટલી હું દર વખતે હું છે ને પાકેલા ટમેટા નાખું, કાચા ટમેટા હું ક્યારે યુઝ જ નથી કરતી. તો જો આપણે મસાલો ખોલ્યો ને તો એની અંદર ચટણી નથી, તો આપણે છે ને આ ખાનામાંની અંદરથી છે ને સૌથી છેલ્લે છે ને ચટણી છે એમાંથી ચટણી કાઢી નાખશું. કાલે જો આપણે ઘરે બા આવ્યા હતા, બા તડકો લેવા બેઠા છે બાર.
હા હો, તડકો લેવા જ બેહવું હોય.
વધારે તડકો નથી આવતો ને?
ના ના, ઉધાર શું આવે?
ગૌઢા માણસોને અને નાના બાળકોને તડકો લેવાનો, કાં તો ટીચકુભાઈ હોય ને જો આજે બા તડકો લે છે ને, ટીચકુભાઈ અંદર છે એટલે.
નવરા હોય ઈ લે ને, બીજા કોણ જરૂર હોય? અમારે જેવા નવરા હોય પીડા રહે જ્યાં ત્યાં.
ના ના એવું તો ન હોય, નવરા તો હોય પણ મને લાગે નાના બાળકોની બધા લે. અને બા જો અહીંયા ખાટલો ઢાળીને બેઠા છે. બા એવું કે છે કે અમે છે ને અંદર ને અંદર ન રહી, તો બાની વાત સાચી છે. એક ગૌઢા માણસોને ને એક નાના છોકરાઓને બા છે ને બહાર બહુ ગમે ને, અંદર ઘરમાં એ લોકોને મૂંઝવણ થતી છે ને મૂંઝાઈ જાય, કારણ કે છે ને ગૌઢા માણસો ખુલ્લામાં બહુ રહ્યા હોય ને ગામડે, એટલે એ લોકોને ઘરમાં ઓછું ગમે, આવી રીતે ખુલ્લું હોય ને એમાં બહુ ગમે.
ગમે, હા.
તો હવે છે ને આપણી રોટલી હોતન થઈ ગઈ છે અને આજે છે ને લોટ છે ઢીલો હતો ને તો એનાથી રોટલી તો મસ્ત બને પણ વણતા વાર લાગે ને એટલે વાર લાગી છે આપણે રોટલી બનતા. જો કે મારે રોટલી કરતા થોડીક એવી વાર લાગે જ છે, મેં તમને ઘણી વાર કીધું છે. તો ફાઇનલી જો આપણી છેલ્લી રોટલી ચડે છે, હવે જમવા બેસી જાવ, પપ્પા આવે. વાગ્યા છે દોઢ, આપણે ખાઈ પી લીધું છે ને કચરા પોતું થઈ ગયું છે ને હવે જો આપણે ઉપરના માળે એટલે કે મારા રૂમમાં આવતા રહ્યા છીએ અને બહાર આપણે જોઈને તો આપણા કપડા બધા હુકાઈ ગયા છે. તો હવે છે ને આપણે પેલા કપડા લઈ લઈએ અને પછી જ વિચારી કે હંકેલવા છે કે નહીં, કારણ કે ખાઈને જઈને મને એવું થાય કે કામ છે ને થોડીક વાર પછી કરી, એટલે વિચારું છું હવે હંકેલ નાખું કાં તો પછી એકાદ કલાક એમનો પોરો ખાઈને પછી આપણે હંકેલ. તો રોંઢાનો નાસ્તો કરવા બેઠા છે ને એમાં છે જો ખજૂર પાક, મમરાનો ચેવડો તો પોળો ખાઈ ગયા છે અમે, ચા, અને જો હું અને નીરવ નાસ્તો કરવા બેઠા છે.
જો ભાણાભાઈ છે ને એ વળ ખાય જો ઉપર નીચે, કારણ કે ભાણાભાઈ છે ને કે રહેતા નથી. મારી મમ્મી જો ઊંચો કર્યો, હું ધાબેથી જોઉં છું. ઓ ભાણાભાઈ, ઓય છોટુ, ઓય છોટુ.
જો અમે છે ને ગાડીમાં પેટ્રોલ પુરાવા આવ્યા છે ને તમે ટ્રાફિક જોવો, એક પેટ્રોલ પંપથી તો અમે નીકળી ગયા અને બીજા પેટ્રોલ પંપે આવ્યા. હવે આ ટ્રાફિક કેમ છે ને કઈ ખબર નહીં, પણ બધે જો લાઈનો લાગેલી છે. ટ્રાફિક છે ને એ વધતો જાય છે, ઘટતો નથી. આમ જો ગાડીઓની લાઈન ક્યાં સુધી છે અને નીરવ હજી જો આગળ અહીંયા ઊભો છે, હજી અમારો નંબર નથી આવ્યો. ખબર નહીં, દસ મિનિટ થઈ ગઈ ઊભા ઊભા. ફાઇનલી જો આપણો નંબર આવી ગયો છે. વીસ મિનિટ ઊભા રહ્યા ને પછી હવે ફૂલ ટાંકી કરીને પછી આપણે જાવ.
હવે અમારે જે સિમલા મનાલી વાળી ટ્રીપ છે ને એને ખાલી એક વીક જ બાકી છે, એટલે ખરીદી બધી ચાલુ થઈ ગઈ. એટલે હું ને જાડુ છે ને રોજ થોડીક થોડીક ખરીદી કરવાની ચાલુ કરી દીધી. એટલે જાડુનો જો ખરીદી કરવા માટે આવ્યા છે, પણ સ્ટાર્ટિંગમાં જ એટલી બધી ટ્રાફિક નડી ગઈ ને અમને પેટ્રોલ પંપમાં, વાત જવા દો.
તો જોકીમાં છે ને ટી શર્ટ લેવું હતું ને, તો જો જોકીમાં ટી શર્ટ લેવા આવ્યા હતા અને અહીંયા થર્મલ બહુ મસ્ત હતા, પણ આપણે લેવાઈ ગયા છે અને આપણું જોકે બહુ મસ્ત લેવા. અમે છે ને કોમ્પ્લેક્સ ગોતી છે, કારણ કે ત્યાંથી છે ને અમારે ફોટા લેવાના છે, કલેક્ટ કરવાના છે. મારા નણંદે કીધું છે ને, તો ક્યારના અમે ગોતી છે પણ કાંઈ મળતું નથી. અહીંયાથી અહીંયા ગાડી હકાવ્યા રાખી છે. નીરવ હવે ક્યાંક તો લઈ જા, નહીં તો પૂછી જો કોક. તો નીરવે ખાલી છે ને મારી હાટું નામની જ એક્ટિવા લીધી છે. અત્યારે મેં નીરવને કીધું ને કે મારે છે ને આન માટેનું કિચન લેવું છે, તો કે એવું કિચન નથી લેવાનું, મને ગમે ને અહીંયા જે લગાવવાનું હોય ને પેન્ટની અંદર, એ કે એવું જ કિચન લેવું છે. તો મને એ નથી ખબર પડતી કે એક્ટિવા તે મને ગિફ્ટ કરી છે તાર માટે.
એક્ટિવા વાંધો ને, તું ચલાય ને ત્યારે તારું કિચન, હું ચલાવું ત્યારે મારું કિચન. બસ.
હવે હું ચલાવવાની જ છું, તો મારે કિચન લેવું હોય તોય નથી લેવા જતો, બોલો. અને આ થેલી પકડવામાં શું થાય તો આ એમ નથી.
જાડુ કેમ ઓલવેઝ કમ્પ્લેન કરતી હોય, કોમેન્ટ કરતી હોય તમે લોકો?
હું કમ્પ્લેન એટલે કરતી હોય કે તું એવું કર જ છો, તું કેમેરામાં તો બહુ સારો રે, પાછળથી મને ગગલાય.
તને કોઈ ગગલાવતો નથી. અને આપણે એક કામ કરીએ જાડુ, આપણે બે ચાવી કરી નાખીએ, એકમાં તારું કિચન, એકમાં મારું કિચન.
હા નહીં, એક્ટિવા મારી જ અને તારી બાઈક છે ને તારી.
ઓકે, બે બાઈક મારી, એક એક્ટિવા તારી, બસ.
હા બે બાઈક, હા ત્રણ અમારા ઘરે, બોલો. બે બાઈક છે, એક એક્ટિવા છે અને એક ફોર વ્હીલ છે, બોલો. તો એક્ટિવા અને ફોર વ્હીલ બે મારી અને બે બાઈક છે ને બે નીરવની. ઓકે ડન થઈ ગયું. હાલો.
વાહ બેટા, આવું કેવું વળી?
અરે બધુંય તારું જ છે, પણ મને ખાલી મારી ચોઈસ નું કિચન લગાડું, ભલે પછી તું જ.
કાંઈ વાંધો નહીં, તારી ચોઈસ નું કિચન લગાડશું બસ.
ઓકે, હવે અત્યારે તો મોડું થાય છે, હવે કાલે આવશું કાં તો પછી આવશું ક્યારે.
તો જો પાછા આપણે મેદાનમાં આવી ગયા છે. મેડમ, શું છે આજ રાતનું મેનુ?
હમ આજે રાતે છે થેપલા, ગરમા ગરમ થેપલા, ચા, દહીં, અથાણું, જે ખાવું હોય ઈ.
ઓકે, થેપલા રે ચા અને દહીં બંને ઓપ્શન છે એમ ને?
હા, ચા, દહીં, અથાણું, દૂધ, છાશ, માખણ.
ઓકે, માખણ.
માખણ તો ન હોય હો થેપલા રે, અમે તો નથી ખાતા, બસ બીજાને ખબર નહીં.
ટૂંકમાં આપણે ચાય હાલશે અને દહીં હાલશે, એટલે જેને જી ભાવે ની ઓપ્શન છે એમ ને?
હા, મને છે ને ચા જ ભાવે, થેપલા હારે, મુઠિયા હારે, અને ઈ પાછો રકાબીમાં જ મેં તમને એકવાર કીધું હતું, તો રકાબીમાં આપણે ચા પી. તો જો આપણા થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને મેં છે ને ગ્રીન થેપલા કર્યા છે, કેમ કે મને ગ્રીન થેપલા બહુ ભાવે. તો એની અંદર છે ને આપણે લીલી મરચી, લીલું લસણ, પછી સૂકું લસણ એવી બધી વસ્તુ નાખી છે. હવે ચાખી પછી ખબર પડે કેવા બને. તો જો આપણે થેપલા વણવા માંડ્યા છે અને શેકવાય માંડ્યા છે અને લોટ છે ને આપણે એકદમ છે ને હાવ એટલે હાવ ઢીલો બાંધ્યો છે, કારણ કે એકદમ ઢીલો લોટ બાંધીને તો એના છે ને આ થેપલા એકદમ ઢીલા બને છે. એવું મેં મારા બેન પાસેથી શીખ્યું હતું, તો આપણે આજે અપ્લાય કર્યો છે.
એટલે જાડુ એમ કીધું ને કે ઢીલા બને, એટલે ઢીલા એટલે કે પોચા બને એમ, જેને પોચા ખવાય ને એના માટે મજા આવે એમ ને?
સોફ્ટ મીન્સ મેં છે ને થેપલા લોટમાં ચણાનો લોટ, બાજરાનો લોટ અને ઘઉંનો લોટ ત્રણેય નાખ્યો છે. તો તમે કઈ રીતે બનાવશો અને કયો કયો લોટ નાખો છો કોમેન્ટમાં કહેજો, એટલે નેક્સ્ટ ટાઈમ અમે બનાવીને તો તમારી રેસીપીથી બનાવી. તો જો એક બાજુ આપણા થેપલા તળાય છે, એક બાજુ આપણે ચા હોતન મૂકી દો છે.
અને હવે જો થોડાક એવા થેપલા બે ત્રણ જ બાકી છે એટલે એ થઈ જાય પછી જો આપણે જમવા બેસીશું. અને જો ઘરે ટોપરા પાક બન્યો છે, અમે લેવા ગયા હતા ને ઓલા ફોટા ને એવું બધું, ત્યારે છે ને મમ્મીએ ટોપરા પાક બનાવ્યો છે. હવે બીજી વાર બનાવશે ને ત્યારે હું શીખી લઈશ અને તમને બતાવી દઈશ. અત્યારે ખાલી આ ટોપરા પાક તમે જોઈ લ્યો ને. હાલો બધા ખાવા. બા થેપલા પોચા બન્યા છે ને તો વાંધો નહીં, એમના ખોટા વખાણ નથી કરતા ને.
બહુ બોસા હો. ખોટા કરવા પડે.
સાચી વાત છે, અત્યારની બહુ સાચવા કાબા.
હમ.
જો આપણા ઘરે કોણ આવ્યું છે? મિતભાઈ આવ્યા છે. મિતભાઈ કેવા બન્યા થેપલા?
જબરા સારા.
મિતભાઈ તો જો કે વખાણ જ કરે, એને ખબર છે નકર કે ભાભી બીજી વાર કહે નહીં એને. કેવા બન્યા છે પપ્પા?
સારા બન્યા છે. મિતને કઈ માસી જેવા બન્યા છે કે નહીં?
એન જેવા છે હશે.
તો કાંઈ નહીં, જો બધા જમવા બેહી ગયા છે અને જો ટીચકુભાઈ હોતા જમવા બેઠા છે. નીરવ કેટલા થેપલા ખાધા?
આજે તો દસ થેપલા ખાઈ લીધા હોય ને એવું લાગે.
નીરવે જો અથાણું એટલું લીધું તું, જો આ તમે કેરીના ઓલા ઠોઠિયા ઉપરથી ખબર પડશે, ચા, દહીં અને થેપલા ખાધા.
આજ મારો પાર્ટનર હારે છે ને એટલે વાંધો ન આવ્યો.
ઈ અને મિતભાઈ બે પાર્ટનર છે. જો કે ફ્રેન્ચ ફ્રાઈઝ હોય ને તો વધારે મિતભાઈ ખાય અને થેપલા નીરવના ફેવરેટ છે એટલે નીરવે વધારે ખાધા હે ને.
થેપલા મેં દસ ખાધા છે, સાત જ જેવા તો ખાધા છે.
પાંચ પાંચ.
પાંચ પાંચ ખાધા છે, પાંચ એમ.
વાંધો નહીં. અને ટીચકુભાઈ ખાધા છે પચાસ.
Bye bye.
હે ને ટીચકુ, તે કેટલા ખાધા? તો ઈ કે જો પચાસ ખાધા મેં, એવું કે છે નીરવ. તારથી નહીં વૈધો ભાણિયો.
હું રેગ્યુલર એટલું બધું નથી ખાધું, પણ આજ બહુ ભૂખ લાગી એટલે ઉપડી ગયા થેપલા આજે.
મને એમ કે નીરવ એમ કે છે કે પાયલે બહુ મસ્ત બનાવ્યા એટલે મેં ખાધા એમ.
મસ્ત તો બનાવવા તો ભૂખે એટલી લાગી.
અત્યારે જુઓ દેશ વિદેશની બધી ચર્ચા થાય છે, ભગવાનથી લઈને ધર્મથી લઈને બધી વાતો અત્યારે કરી છે. નીરવ મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી ગઈ. એક કલાકથી બધી ચર્ચા હાલે છે, ભગવાનથી લઈને ધર્મથી લઈને બધી અલગ અલગ.
અને પપ્પા પાસે બહુ નોલેજ છે, કારણ કે એ બહુ વાંચન કરે છે એટલે પપ્પાએ બધું કીધું હે ને પપ્પા, એટલે અમને તો વધારે લાગે ને, અમારા કરતા તો વધુ જ હોય.
થોડું થોડું છે.
અને મિતભાઈ પાસે છે હે ને મિતભાઈ?
હા, ઘણું જાણવાય મળ્યું.
જો અમાર પાસે આવડું નોલેજ છે ને તો પપ્પા પાસે આટલું નોલેજ છે.
હા હા હા, એટલે અમને વધુ લાગે છે પપ્પાનું નોલેજ. અને બા ને બધાય સાંભળ્યું, બા મજા આવી ગઈ ને? તો આજે થેપલા મેં એકલી અને મારા કપડાએ હોતન બનાવ્યા છે. તમે જોવો મારું ટી શર્ટ ને પેન્ટ ને બધું છે ને લોટ વાળું થઈ ગયું છે. ખબર નહીં હવે ક્યારે લાગી ગયો લોટ, પણ લોટ એકદમ છે ને ઢીલો બાંધ્યો હતો ને એટલે બધે હાથ બાથે લાગી જાય, એટલે મને લાગે ટી શર્ટમાં ને એમાં લાગી ગયો છે. પણ કઈ વાંધો નથી, આમે રાત પડી ગઈ છે, હવે આપણે નાઇટ ડ્રેસ જ પહેરવાનો. તો જ્યારે હું રોટલી વણતી હોય કે આજે હું થેપલા વણતી હતી ને ત્યારે મને એવું થાય કે કાશ નીરવનો મોટો ભાઈ હોત કાં તો નાનો ભાઈ હોત તો મારી દેરાણી કે જેઠાણી આવત ને તો અમે બે ભેગા મળીને રોટલી ને થેપલા ને બધું બનાવત. નીરવ
હા, તમારી દેરાણી જેઠાણી ખબર નહીં, પણ બે ભાઈઓને રોટલી ને એવું કરવું પડે એ પાક્કું હતું.
ના ભાઈ ના, એક ભાઈમાં નથી કરવું પડતું તો બે ભાઈમાં થોડું કરવું પડે. લ્યો
એકમાં તો નથી કરવું પડતું, બે માં તો કરવું જ પડે એવું લાગે.
ના ભાઈ ના, આ બધી તો મજાકની વાત છે. પણ સાચી મને એવી પેલા છે ને એવું હતું કે મારી દેરાણી કે જેઠાણી હશે તો એની સાથે બનાવીને હું રસોઈ ને એવું બધું કરીશ, પણ દેરાણી જેઠાણી નથી મારે, કેમ કે નીરવ એક જ ભાઈ છે એટલે તો આપણે એકલા કરી નાખી, કાંઈ વાંધો નહીં, એકલા બનાવીને એકલા ખાઈ લઈએ. તો મેં કીધું હતું ને કે હું મારી મમ્મી પાસેથી વસ્તુ શીખી લઈશ, ત્યારે તમે એવું કીધું હતું કે મમ્મી પાસેથી સુરત જઈને હું શીખો, તમે અહીંયા તમારા સાસુ પાસેથી શીખી લ્યો. તો આજે મમ્મીએ ટોપરા પાક બનાવ્યો હતો, જો કે ત્યારે જ હું ઘરે નહોતી, હું ખાલી છે ને એક કલાક ત્યારે જ બહાર ગઈ હતી. જો મમ્મીએ કીધું હોત ને ટોપરા પાક બનાવવાનો તો હું ન જાત, કેમ કે ઓલું ચીટકુના ફોટા લેવાના હતા અને એક વસ્તુ લેવાનું હતું, એ કાંઈ એટલું ઇમ્પોર્ટન્ટ નહોતું, તો આપણે પછી રાતે કાં તો કાલે જઈને લઈ આવત. પણ કાંઈ વાંધો નહીં, મમ્મીએ કીધું છે કે આપણે ફરીથી બનાવશું તો ત્યારે આપણે ફરીથી શીખી લેવું અને તમને બતાવશું કે કઈ રીતે ટોપરા પાક બને છે. તો હું જે વાત એમ કહું ને કે મારે મારા હસબન્ડ હારે આવું થાય છે, ઘરમાં આવું થાય છે, તો નીચે છે ને છોકરીઓની એટલી કોમેન્ટ આવે ને એટલે મને એવું થાય કે મારી હારે જે થાય છે ને એવું બધા હારે થાય છે અને છોકરાઓને એવું લાગે છે કે આ તો હાવ એટલે હાવ મામૂલી વાત છે જે આપણી છોકરીઓ માટે નથી હોતું. પણ કાંઈ નહીં, ટાઈમ જતા મને લાગે બધું હરખું થઈ જાય, એક બે દિવસ એવું લાગે, પછી ત્રીજા ચોથા દિવસે બહુ સારું થઈ જાય. તો કાંઈ વાંધો નહીં. હાલો, I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આજે નવા વર્ષનો પહેલો દિવસ છે, તો I hope તમારો આજનો દિવસ સારો ગયો હોય અને આખું વર્ષ પણ તમારું ખુશહાલીથી જાય અને તમને જે જોતું હોય એ મળી જાય. તો મારો આજનો દિવસ તો ઠીક ઠીક ગયો, હવે લાગે છે આખું વર્ષ ઠીક ઠીક નો જાય, થારું સારું જાય ને તો સારું. કાંઈ વાંધો નહીં, ચલો મળીએ નવા વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી બાય બાય.